આ તો ભૂરબા કઈ શું નહીં બોળો પોણી પડે ને એટલે બખડી પડી દેવો થડ્યો પર બીજું કાઈ શું નહીં બાપુ ગજબ થઈ ગયો બાપુ શું થયું બાપુ દોંતીવાડા ડેમ નો દરવાજો ખોલ્યો છે પોણી ભમરાટ કરતો આવ્યો બને નદી શું કરશે કો હવે એટલે એ પણ તું શું મહા ગામ નો ઉછળ કરે પોડા આપણે જ નદી માં આપણે ધોરા માથા